વડોદરા ખાતે ધ અક્ષય પાત્ર ફાઉન્ડેશનના કર્મચારીઓને સરકારી કચેરીઓમાં નોકરી આપવામાં આવતી હતી, પરંતુ કોઈ કારણોસર આ કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટ હેઠળ ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા પરત લેવાની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા. અક્ષય પાત્ર ફાઉન્ડેશનના કર્મચારીઓ છેલ્લા કેટલાય દિવસથી પોતાની લડત આપી રહ્યા છે. આજરોજ તેઓ દ્વારા કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. તેઓની માંગણી છે કે તેઓને નિયમિત પગાર આપવામાં આવે અને તેઓને ફરજ પર પરત લેવામાં આવે.
અમારા બધા છોકરાઓને કેવી રીતે પાલવાનું, એમને કેવી રીતે શિક્ષણ આપવાની. આજે અમારી પાસે મકાનના ભાડામાં રહીએ કે મકાનનું ભાડું કેવી રીતે ચૂકવવાનું, લોન લીધા છે આ કંપનીના નોકરીના હિસાબથી અમે અમે લોકોએ લોન જે લીધા છે, જે ભાઈઓ માતાજીએ, એ લોકો કેવી રીતના એ લોન ચૂકવશે? ને આ લોકોએ વગર કીધા વગર કોઈ કારણ કે બતાવ્યા આ લોકોને આ લોકોએ લગભગ અઢીસો કર્મચારીઓને છૂટા કર્યા છે. એમાં ચાલીસથી પચાસ પરમેનન્ટ છે ને બાકીના કોન્ટ્રાક્ટમાં છે.
ઓકે.